મુન્દ્રામાં વહીવટીતંત્ર દ્વારા કાચા પાકા દબાણો દૂર કરવા માટે નોટિસ પાઠવી છે, તેમાં ક્યાંક વહાલા દવલાની નીતિ અખત્યાર થઈ હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો. હવે જોઈએ મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા નગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા લારી ગલ્લા તથા અન્ય લોકોને દબાણ દૂર કરવા માટે 2 દિવસની મહેતલ આપતી નોટિસ આપવામાં આવી છે. ત્યારે નોટિસ સંબંધે આમ આદમી પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ સંજય બાપટે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ નોટિસ પાઠવવાથી દબાણો દૂર થશે અને ગરીબી વધશે તેવી શંકા વ્યક્ત કરી હતી અને ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્ર દ્વારા વહાલા દવલાની નીતિ પણ અખત્યાર કરવામાં આવી રહી છે અને ચોક્કસ કોમને હેરાન કરવાના આશયસર આ દબાણ હટાવવાની નોટિસ પાઠવવામાં આવી છે, જે સંપૂર્ણપણે ગેરવ્યાજબી હોવાનો મત વ્યક્ત કર્યો.
છેલ્લા ઘણા સમયથી લોકો ત્યાં કને લારી ગલ્લા પર કોઈ પણ જાતના પાકા દબાણ કર્યા વગર પણ ધંધો કરી અને રોજે રોજનું એમનું રોજગાર ચલાવી રહ્યા છે, એમનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે, એવા તમામ લોકોને 2 દિવસની અંદર એક સિટી સર્વેની નોટિસ આપવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે તમારા તમામ દબાણો તમે દૂર કરી નાખશો, નહીં તો કોઈ પણ જાતની નુકસાની થશે તો જવાબદારી તમારી રહેશે. હું સિટી સર્વે અને નગરપાલિકાને કહેવા માંગુ છું, પ્રશાસનને કહેવા માંગુ છું કે તમે જે ખરેખર પાકા દબાણો કરીને બેઠા છે, મોટી મોટી બિલ્ડિંગો બનાવીને બેઠા છે, જે પાણીના વેણ ઉપર હોટલો બનાવીને બેઠા છે, એના તમે દબાણો દૂર નથી કરી શકતા, ત્યારે માત્ર ને માત્ર ચાર વ્હીલની રેકડી પર રોજે રોજના 200-500 રૂપિયા કમાઈ ખાનારા વ્યક્તિઓનો રોજગાર એના લોકોને ન થઈ શકે ત્યાં સુધી કોઈ પણ જાતના લારી ગલ્લાના દબાણો દૂર કરવા ન જોઈએ અને પ્રશાસને, સરકારે આ લોકોને રોજગાર આપવો જોઈએ. એની બદલે આ લોકો કરી રહ્યા છે. મોદી સાહેબ એક બાજુ એમ કે છે કે ભાઈ, આપણે તો પકોડા કરીને કે ચાયની હોટલ ખોલીને પણ ધંધો કરી શકશો. એ જ મોદી સાહેબના ભક્તો જે અત્યારે પ્રશાસનમાં ચલાવી રહ્યા છે, બાપુજીની પેઢી સમજીને જે રીતે લોકોને, ગરીબ લોકોને હેરાન કરી રહ્યા છે, એવા તમામ લોકોને અમારી અપીલ છે કે તમે જે રીતે તાનાશાહી વલણ અત્યારે ચલાવી રહ્યા છો એ તાત્કાલિક ધોરણે બંધ કરવું જોઈએ. આ લોકોને વૈકલ્પિક જે વ્યવસ્થાઓ છે, વ્યવસ્થાઓ પૂરી પાડી અને ત્યારબાદ કરવું જોઈએ. અને જો તમારામાં વધારે આ દબાણો દૂર કરવા માટેની સત્તાઓ છે અને ઉપયોગ કરવો છે તો પાકા જે દબાણો બનીને બેઠા છે મુન્દ્રાની અંદર, ખૂબ મોટા પ્રમાણમાં પાકા દબાણો છે, એ પાકા દબાણોની માત્ર એકાદો બ્લોક હટાવીને કે એક દબાણ, નાનકડું દબાણ પણ તોડીને બતાવો. માત્ર ને માત્ર ગરીબ લોકો જે રોજનું કમાઈને ખાય છે એને દબાવવા માટેના જે તમે પ્રયત્ન કરી રહ્યા છો એ વહેલી તકે બંધ કરવા જોઈએ અને આ લોકોને રોજે રોજનો જે ગુજરાન ચલાવી રહ્યા છે એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ.